સ્વચ્છતા સર્વેક્ષણમાં સાત્યત્યપૂર્ણ પ્રદર્શનનો સિલસિલો સુરત શહેર જાળવી રાખ્યો છે ગુરુવારે દિલ્હી વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ ના સમારોહમાં જાહેર થયેલા પરિણામો સુરત શહેર સિદ્ધિઓના શિખર રહ્યું હતું સુરત મહાનગરપાલિકાએ દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો અંતર્ગત સુપર સ્વચ્છ લીગ કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત કર્યો હતો સ્વચ્છતા સર્વેક્ષણમાં સાત્યત્યપૂર્ણ પ્રદર્શનનો સિલસિલો સુરત શહેરે જાળવી રાખ્યો છે ગુરુવારે દિલ્હી વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલા સ્વચ્છતા સર્વેક્ષણ 2024-25 ના સમારોહમાં જાહેર થયેલા પરિણામો સુરત શહેર સિદ્ધિઓના શિખરે રહ્યું હતું સુરત મહાનગરપાલિકાને 10 લાખ થી વધુ વસ્તી ધરાવતા શહેરો અંતર્ગત સુપર સ્વચ્છ લીગ કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત થયો હતો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ મેયર દક્ષેશ માવાણી પાલિકા કમિશનર સાલીની અગરવાલ

जी क्या कहोगे इस गंदगी को लेकर गंदगी के बारे में ऐसा कह डोर टू डोर टू डोर सर्विस नहीं होने के वजह से ये कचरा पब्लिक यहाँ आके सोसाइटी वाला आके नाक के जाते तो उनके पास कोई सॉल्यूशन होता नहीं है कितनी भी कंप्लेन होने के बाद एक दिन आने के बाद आठ दिन गाड़ी नहीं आती है उसके बाद पब्लिक यहाँ आके फेंक के कचरा चली जाती है अगर डोर टू डोर सर्विस अगर चालू हो जाए डेली के डेली तो ये सॉल्यूशन दूर हो जाओ या फिर यहाँ अपने एसएमसी वाले साहेब को अगर यहाँ एक गाड़ी या एक कंटेनर रख देवे तो उसका सॉल्यूशन हो जाए तो कुत्तों को लेके क्या तो कुत्तों के लेके ऐसा है कि अगर कचरा पड़ता है उसके जो तो कुत्ते ज़्यादा आते हैं तीन चार दिन पहले एक बनाव भी बना है एक बच्चों को कुत्ता खाता भी है और रात को पब्लिक के पीछे और बच्चों के पीछे दौड़ते भी है पंद्रह हज़ार की बस्ती है हमारे बच्चे सबके सोसाइटी में से निकलते हैं हमको डर रहता है कि कुत्ता हमारे बच्चों को काट नहीं खावे इसके लिए हमने बहुत बार कंप्लेंट की है पर इसका हमारे उच्च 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 अधिकारियों से सही से जवाब मिला नहीं है हमारा टाइम से कचरा यहाँ रहता है ये तो समझो कंटिन्यूज है जब से डोर टू तो डोर की सर्विस आए तब तो से कंटिन्यूज है और कंप्लेन हम एक बरस से करते हैं अभी हम एक महीने से तो मैं खुद कम्प्लेंट कर रहा हूँ तीन चार कंप्लेन है वो जिस दिन कंप्लेन करते हैं उस दिन साफ सफाई करके आके चले जाते हैं उसका दूसरे दिन जैसा था वैसा हो जाता है और डोर टू तो डोर गाड़ी की भी हम डेली कंप्लेन करते हैं वन उसका कोई निवारण आता नहीं है कि आप नाम ने ले समस्या चाहिए મારું નામ શેખ મોહમ્મદ સોહિલ છે રાંદેર વિસ્તારની અંદર આપણે અહીંયા ગ્રીન પાર્ક સોસાયટીની પાસે ઊભા છે આ જે સમસ્યા છે તમે મારા પાછળ જોઈ શકશો કચરાનો ઢગલો થયો છે રાંધીરના દરેક વિસ્તારમાં દરેક નુકર પર સોસો મીટરના નુકર પર તમને કચરાના ઢગલા જોવા છે આપણે જે જગ્યા ઉભા છે અહીંથી સો મીટરની દૂરી પર વિસ્તારના કોર્પોરેટરનું ઘર છે અને એની બસો મીટરની દૂરી પર સ્ટેન્ડિંગ કમિટીન નું ઘર છે અને એમના વિસ્તારની અંદર આ સમસ્યા હોય તો તમે વિચારી શકો સુરત શહેરની કેવી સમસ્યા છે છે એવોર્ડ સ્વચ્છતા બાબતે હશે મને લાગે છે કે આ સ્વચ્છતાનો એવોર્ડ આપવામાં પણ કૌભાંડિયો હશે કારણ કે સ્વચ્છતા સર્વેક્ષણ પોઈન્ટ સિસ્ટમ ન હોવી જોઈએ જમીનની સ્તર પર ઉતરીને એનું સર્વેક્ષણ થવું જરૂરી છે કારણ કે ઠેર કચરાના ઢગલા છે બે આરોગ્યના જે કામો છે એ થતા નથી તો આ સર્વેક્ષણ કયા બેસ પર થયું છે મને એ સમજાતું નથી કારણ કે આવો જો બેસ હોય જે કચરો દેખાય છે એના પર તો મને લાગે છે કે સો નંબરમાંથી ને ઝીરો નંબર આવવા જોઈએ કયા કયા વિસ્તારમાં તમને જોવા મળે દરેક નુક્કડ પર તમને ગંદકી જોવા મળશે આ ગ્રીન પાર્ક સોસાયટી હોય મેમણનગર હોય રામનગર હોય રાંદેરના ગામતણના દરેક વિસ્તાર તાઇવાર સોસાયટી હોય રાંધેડ ગોરી ગરીબા કબ્રસ્થાન હોય ખાંગા સોસાયટી હોય કે શાહ આગળ હોય તમને દરેક વિસ્તારમાં આ સમસ્યાનું જે છે એક મોટી માં મોટી સમસ્યા તમને દેખાય આવશે મને તો એવું લાગે છે કમ્પ્લેન કર્યા પછી પણ કામ થતું નથી શું કે કમ્પ્લેન કર્યા બાદ અધિકારી દ્વારા તમારું કામ થઈ ગયું છે એવું જણાવવામાં આવે છે પરંતુ એનું કંઈ કામ થતું નથી સર્વેક્ષણ થાય છે સફાઈ પણ થાય છે સફાઈ થયા બાદ અડધો કલાકમાં ફરી એકવાર ડોર ટુ ડોરની ગાડી ના આવવાને કારણે આ સમસ્યા ઊભી થાય છે શું કહેશો સરકારને સરકારને હું એમ જ કહીશ કે આ જે તમે પેટા કોન્ટ્રાક્ટની સિસ્ટમ કે કોન્ટ્રાક્ટરોની જે સિસ્ટમ શરૂ કરી છે એને બંધ કરો અને જે કાયમી ધોરણે જે અમને સફાઈ કામદારો છે એ લોકોને કાયમી કરીને આ સફાઈનું કામ કરાવવામાં આવે બ્યુરો રિપોર્ટ છે આદેશ ન્યૂઝ